L news Jitendra Giri Goswami. મિત્રો, અત્યારે આપણે ભડેશ્વર મહાદેવ છે. અહીંયા અહીંના મહંત સોમગીરી બાપુ છે અને કમંડળ કુંડે છેલ્લા 16 વર્ષથી કમંડળ કુંડમાં પણ એ રહેતા, અત્યારે અહીં ભજન કરે છે. તમને પહેલાં મહાદેવના દર્શન કરું છું, ત્યારબાદ આપણે સોમવારગીરી બાપુના પણ તમને મુલાકાત કરાવું છું. આ મહાદેવ છે મિત્ર, તમને બતાવું છું મહાદેવ. બહુ જૂની મૂર્તિ છે. પડાપાદર રોડના કાંઠે આ મંદિર આવેલું છે. અને બાપુએ અવારનવાર આપણે યાદ કરેલા કે બાપુ એકવાર આવો, અમારું પણ ન્યૂઝમાં આપો, આપણે ખાસ આવ્યા છે. અને તમને હું અહીંનું કવરેજ પણ બતાવું છું. પડાપાદર. જય ભડેશ્વર મહાદેવ. મિત્ર, અહીંનું કવરેજ બતાવું છું. સરસ મજાની જગ્યા છે અને રોડના કાંઠાની જગ્યા છે. અને આપ જોઈ રહ્યા છો ડુંગર ઉપર આવેલું છે મંદિર, શાંતિનું મંદિર છે. અને અહીંયા કહેવાય છે કે પૂરાપૂરા પણ અહીંયા છે, જોઈ રહ્યા છો.
इतिहास है तो बताओ।
આપ જોઈ રહ્યા છો ધૂણો પણ છે.
इतिहास के बारे में कुछ नहीं बता बेटा।
તો મિત્ર, આપ જોઈ રહ્યા છો અહીંયા લોકો આવતા હોય છે અને બહુ ઐતિહાસિક મંદિર છે. વિશ્વાનદે વિશ્વાનદે બટ વિશ્વા ભલે એટલે હું મંત્ર બોલું બટા રેડો. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતે કર્મ બંધને. ઓમ નમઃ શિવાય. ગંગા જમના સરસ્વતી તાપી સિંધુ ગોદાવરી નર્મદે યમુને હર હર ગંગે. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતે કર્મ બંધને. ઓમ ગંગા જમના સરસ્વતી તાપી સિંધુ ગોદાવરી નર્મદે યમુને હર હર ગંગે મહાદેવ હર. ઉપર નાખ દે બેટા, ગલતી નાખ દે. તો આપણી સાથે અત્યારે યોગેશભાઈ પણ છે. તો યોગેશભાઈ, એનું કઈ રીતનું છે આપ થોડું?
મહાદેવ.
આ પડા પાદરની બાજુમાં પડા પાદરની બાજુમાં આવેલું છે ભડેશ્વર મહાદેવનું મંદિર છે આ, અને બહુ પુરાણિક શિવાલય છે. અને બાજુમાં જે પાળિયા છે એ પણ બહુ વર્ષો પુરાણિક છે. અને હાલમાં અત્યારે અહીંયા જે બાપુ સેવા કરી રહ્યા છે, બાપુનું નામ સોમગીરી બાપુ છે. અને એ બાપુએ, સોમગીરી બાપુએ જુનાગઢ ગિરનાર ઉપર કમંડલકુંડ સડતા વસમાં જે કમંડલકુંડ આવે છે, એ કમંડલકુંડની અંદર બાપુએ 12 વર્ષ ભજન કરેલું છે.
જુનાગઢ કમંડલકુંડ.
જુનાગઢ કમંડલકુંડમાં, હા.
બાપુનું નામ શું છે?
બાપુનું નામ છે સોમગીરી બાપુ.
અહીંયા લોકો ના હોય તો ગમે ત્યારે
આ ગમે ત્યારે દર્શન કરવા આવી શકે.
તો મિત્રો, અત્યારે આપણે બાપુની પણ મુલાકાત કરશું, સોમવારીગીરી બાપુની પણ મુલાકાત કરશું. L news Jitendra Giri, L news Jitendra Giri મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો તો સબસ્ક્રાઈબ કરજો. L news Jitendra Giri. ઓમ નમો નારાયણ.
નમો.
બાપુ, આપણે મેં બહુ સરસ જગ્યા છે જોઈ છે. આપ કેટલાક સમયથી અહીંયા છો?
અહીંયા તો એક મહિના હો ગયા મેરે કો.
બરાબર છે. વચ્ચે બાપુ આપ કઈ બાજુ હતા?
ટીમ્બી.
ટીંબી હતા, બરાબર છે.
હા,
અને અહીંયા બાપુ લોકોને આવવું હોય તો એનો કઈ સમય હોય છે? કોઈ પણ આવવું હોય દર્શન કરવા તો એનો સમય કાંઈ હોય છે? કેટલા સમય આવવું, એટલા સમય ના આવવું?
એ આવે 5 બજે સમય.
બરાબર. હા, ટૂંકમાં સુબહ 5 બજે સે શામ 6 બજે તક.
હા,
હા, આપનું નામ બાપુ પૂરું?
મેરા નામ સોમેશ્વર ગીરી.
સોમેશ્વરગીરી બાપુ. તો મિત્ર, આપ જોઈ રહ્યા છો સોમેશ્વરી બાપુ છે. અહીં સરસ મજાનો અહીંયા આશ્રમ પણ છે. અને વિશેષમાં તમને બતાવું છું કે અહીંયા બાપુ સંત સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક તાર, તારે પણ ડૂબે નહીં એ સાધુનો સ્વભાવ. વિશેષમાં બાપુ આપ કંઈ કહેવા માગો છો પ્રજાને, પબ્લિકને? બે શબ્દ બોલો. સોમાગીરી બાપુ, ઓમ નમો નારાયણ.
નમો નારાયણ.
તો બાપુએ બહુ સરસ મજાની વાત કરી છે કે ભાઈ ભજન કરો, આનંદ કરો અને નીતિએ નારાયણ, નીતિમત્તા, નીતિથી મોટી કોઈ વસ્તુ છે નહીં. અને બાપુનું એમ કે બસ આનંદ કરો, મોજ કરો, ખુશીથી રહ્યો અને લોકોનું કલ્યાણ કરો, સાધુ સંતના આશીર્વાદ લ્યો, માતાના આશીર્વાદ લ્યો, બરાબર ને બાપુ?
હા.
અને તમારા કુળદેવીના, એવું પણ બાપુએ જણાવ્યું છે. તો બહુ આનંદ આવ્યો આપણે બાપુની મુલાકાત કરીને. બાપુ, ઓમ નમો નારાયણ.